હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની રેસીપી છે આપણે ઢોકળીનું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌ પ્રથમ આપણે ચણાનો લોટ, આ કપથી બે કપ ચણાનો લોટ લીધેલો છે મેં, આ જ કપનું માપ લીધું છે. ખાવાનો સોડા, કશ્મીરી મરચું, હળદર પાવડર, વઘાર માટે લીમડો, રાઈ, અજમો, હિંગ, ધાણા જીરું પાવડર, એક મોરું મરચું જેને ઝીણું ઝીણું મેં સમારી લીધું છે, એક મીડિયમ સાઇઝની ડુંગળી, સ્વાદ અનુસાર મીઠું, લસણ અને એક મોરું મરચું, આની આપણે લસણની ચટણી બનાવીશું, તેલ, જીરું અને ખાટી છાશ અને પાણી. તો ચાલો આપણે અહીંયા ઢોકળી કરવા માટે આપણે આ જ કપથી ચણાનો લોટ લીધેલો હતો બે કપ, તો મેં સાડા ત્રણ કપ પાણી નાખેલું છે. આ પાણી આપણે ગરમ મૂકી દીધું છે. એમાં સૌ પ્રથમ આપણે આ મરચાંની કટકી નાખીશું. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ડુંગળી નાખીશું. ત્યારબાદ હળદર નાખીશું અડધી ચમચી, એક ચમચી ધાણા જીરું પાવડર, ત્યારબાદ અજમો થોડો નાખીશું એક ચમચી જેટલો, અને અડધી ચમચી કશ્મીરી મરચું નાખીશું. હવે આ બધાને આપણે ઉકળવા દઈશું. ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે આમાં મીઠું નાખીશું. સ્વાદ અનુસાર નાખવું, આપણે શાક વઘારતી વખતે પણ નાખવાનું છે, એટલે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. હવે આ બધાને આપણે એકદમ ઉકાળી લેશું. જ્યાં સુધી આપણે આ પાણી ઉકળે છે ત્યાં સુધી જે ડીશમાં આપણે ઢોકળી કરવાની હોય તેમાં આપણે તેલથી ગ્રીસ કરી લેવું. તો ચાલો આપણે આને ગ્રીસ કરી લઈએ. તો આપણું પાણી ઉકળી ગયું છે. હવે આપણે એમાં સોડા નાખીશું. ખાવાનો સોડા આવે તે આપણે લીધેલો છે. હવે આને આપણે એકદમ પાણીને ઉકળી જાય ત્યારબાદ આપણે થોડો થોડો કરી અને ચણાનો લોટ નાખીશું. આપણે જે રીતે ખીચું બનાવતા હોય તે રીતે આમાં ધીમે ધીમે કરી ચણાનો લોટ નાખતું જવાનું છે.
અને વેલણાની મદદથી હલાવતું જવાનું છે. તો આ આપણે પાણી ઉકળી ગયું છે. હવે ધીમે ધીમે કરી અને આપણે ચણાનો લોટ નાખતા જઈએ. તો આપણે આ વેલણાની મદદથી આ રીતે જે રીતે આપણે ખીચું બનાવીએ તે રીતે કરતું જવાનું છે. અને આ બે કપ ચણાનો લોટ ધીમે ધીમે રહી અને આમાં એડ આપણે કરતું રહેવાનું છે. એકી સાથે આપણે આમાં એડ નથી કરવાનો, અડધું અડધું કરી પછી આ રીતે આપણે એની ગાંઠા ન રહીએ એ રીતે આપણે આને હલાવતું જ જવાનું છે. આપણે આ રીતે કરી લેશું. એ ચણાનો લોટ બધો નાખી દીધો છે. હવે આપણે આને એક ઢાંકણ ઢાંકી અને આને વરાળ ઉપર આપણે થોડીક વાર પાકવા દેશું, જેથી લોટ આપણો કાચો ન લાગે. તો આને વરાળમાં આપણે બેથી પાંચ મિનિટ માટે, બે જ મિનિટ માટે આને રાખવાનું છે આપણે. તો ચાલો આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આને આપણે આ ડીશમાં ઢોકરીને પાથરી લઈએ. અને ઢોકરીને પાથરવા માટે એક વાટકી લેશું, એમાં આપણે તેલ ચોપડી દીધું છે. એના મદદથી આપણે ઢોકરીને દબાવી અને શેપ આપીશું. તો ચાલો હવે આપણે ઢોકરીને જોઈ લઈએ. તો આપણે ડીશમાં કાઢી લીધું છે. હવે આ વાટકીની મદદથી આપણે આને ડીશમાં ફેલાવી લેશું. તેલ ચોપડેલું હશે તો ચોટશે નહીં. હવે આપણે આને આખી ડીશમાં પાથરી લઈએ. તો ચાલો આપણે આ રીતે ઢોકરીને પાથરી લીધી છે. હવે આને આપણે થોડીક વાર ઠંડી થવા દઈશું. ગરમ છે એટલે આને તરત જ આપણે આને કટ નથી કરવાનું, ઠંડુ થાય ત્યારબાદ આપણે કટ કરીશું. તો ચાલો હવે આપણે લસણની ચટણી બનાવી લઈએ. જ્યાં સુધી આપણી ઢોકરી ઠંડી થાય ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવીશું. તેના માટે મેં સાતથી આઠ લસણની કળી અને એક મોરું લીલું મરચું લીધેલું છે. આને આપણે ચટણી બનાવવાની છે. એમાં આ કશ્મીરી મરચું એક ચમચી નાખીશું. તો ચાલો હવે આપણે આને ખાંડી લઈએ. તો ચાલો આપણી લસણની ચટણી ખંડાઈ ગઈ છે. હવે આપણે આને આપણે ઢીલી કરી લેશું પાણી નાખી, જેથી આપણે વઘાર કરીએ તો આપણી ચટણી બરે નહીં તેના માટે. તો ચાલો આને આપણે ઢીલી કરી લઈએ. અને અહીંયા આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આમાં તેલ ચડિયાતું લેવાનું છે. મેં પાંચ મોટા ચમચા તેલ લીધું છે, આને ગરમ મૂકી દીધું છે. હવે આપણે વઘાર કરીશું. તો ચાલો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. અહીંયા તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ ઢોકરીને કટ કરી લઈએ. તમે તમારે જે રીતે નાની મોટી જે રીતે કટ કરવું હોય એ રીતે તમે આને કટ કરી શકો છો. તો ચાલો હું આને મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લઉં છું ને અહીંયા તેલ આપણું ત્યાં સુધી ગરમ થઈ જાય. ઘણા લોકો આ ઢોકરીમાં છાશ પણ નાખે છે, તો તમે છાશ પણ નાખી શકો છો, પણ મેં પાણીનો યુઝ કરેલું છે. અને આમાં તમારે ડુંગળી ન નાખવી હોય તો તમે ડુંગળી પણ સ્કીપ કરી શકો છો, લીલું મરચું પણ સ્કીપ કરી શકો છો. તો ચાલો હવે આપણે આને કટ કરી લઈએ. તો તમે જોઈ શકો તો તમે જોઈ શકો છો મેં ઢોકરીનું કટિંગ આ રીતનું કરી લીધું છે. મેં આટલી જાડી રાખેલી છે. તમારે વધારે જાડી ઢોકરી કોઈને ભાવતી હોય તો તમે કરી શકો છો. આ રીતનું મેં કટિંગ કરી લીધું છે, તમે જોઈ શકો છો.
તો ચાલો, આપણું અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો સૌપ્રથમ આપણે આમાં રાઈ નાખીશું, અડધી ચમચી રાઈ. ઘણા લોકો ગરમ મસાલાનો વઘાર કરે છે, તો ગરમ મસાલાનો તમે વઘાર કરી શકો છો. હું ગરમ મસાલાનો વઘાર નથી કરતી, હું આ સાદો વઘાર જ કરું છું, પણ એકદમ ટેસ્ટી શાક બને છે. આપણી રાઈ તતડી જાય ત્યારબાદ આપણે જીરું નાખીશું. તો ચાલો, આપણી રાઈ તતડી ગઈ છે. હવે આપણે જીરું નાખીશું, અડધી ચમચી જીરું. ત્યારબાદ આપણે પાંચ સાતથી આઠ લીમડાના પાન નાખીશું. ત્યારબાદ અડધી ચમચી હિંગ. હિંગનું પ્રમાણ આમાં વધારે રાખવું, કેમ કે ચણાનો લોટ હોય એટલે આપણે જલ્દીથી પાચન થઈ જાય, તેના માટે આપણે હિંગ વધારે નાખવી. ત્યારબાદ આપણે જે આ લસણની ચટણી ખાંડેલી હતી તેનો આપણે વઘાર કરીશું. હવે આપણે આ લસણની ચટણીને થોડીક વાર પાકવા દઈશું, ત્યારબાદ બીજા મસાલા કરીશું. તો ચાલો, હવે આપણે અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું. હવે આપણે હલાવી અને આને થોડીક વાર આપણે ચડવા દેશું. ત્યારબાદ હવે આપણે એક ચમચી કશ્મીરી મરચું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો, હવે આપણી આ જે ઢોકળી છે એ ઢોકળીને આપણે આમાં એડ કરી દઈશું, જેથી મસાલામાં એકદમ ચડી જાય તેના માટે. હવે આને આપણે એક ટેબલ સ્પૂન પાણી નાખી અને આને ઢાંકણ ઢાંકી અને આપણે થોડીક વાર ચડવા દઈશું. મસાલા એકદમ પાકી જાય ત્યારબાદ આપણે છાશ નાખીશું. હવે જ્યાં સુધી આપણા ચાલો આપણા મસાલા ચડે છે ત્યાં સુધી આપણે એક વાસણમાં આ બે ચમચી મેં ચણાનો લોટ લીધો છે, એમાં આપણે થોડીક છાશ નાખી અને આપણે ગાંઠા પહેલાં ભાંગી લઈશું. આ આપણે કઢી રહી તેને ઘાટી કરવા માટે હું આ ચણાનો લોટ નાખું છું. બે ચમચી ચણાનો લોટ લઈ અને આપણે આ બધી છાશ આપણે આપણે આમાં એડ કરી દઈશું, પણ આને પહેલાં ગાંઠા ભાંગી લેશું. તમે જોઈ શકો છો, મેં બધા ગાંઠા ભાંગી લીધા. હવે આપણે આ બધી છાશ આમાં એડ કરી દઈશું. જો તમે એકી સાથે બધી છાશ એડ કરશો તો આપણે ગાંઠા આસાનીથી નહીં ભાંગી શકીએ. તો ચાલો, હવે આપણે આને એકદમ મિક્સ કરી અને આમાં આપણા મસાલા પણ ચડી ગયા છે, તો આપણે છાશ એડ કરી દઈએ.
તો ચાલો, આપણી છાશ રેડી થઈ ગઈ છે અને અહીંયા આપણું મસાલા પણ એકદમ ચડી ગયા છે. તો ચાલો જોઈ લઈએ આપણે એને. તો તમે જોઈ શકો છો, તેલ પણ આપણું છૂટું પડી ગયું છે. આને આ ઢોકરીને નાખ્યા બાદ આપણે એને બહુ હલાવવાનું નથી, નકર આપણી ઢોકરી ભાંગી જશે. હવે આપણે બધી છાશ આમાં એડ કરી દઈએ. હવે આને આપણે ઉકળવા દઈશું. કઢીને એકદમ ઉકળશે તેમાંનો સ્વાદ એકદમ સરસ આવશે. તો ચાલો આપણે આ કઢીને બેથી પાંચ મિનિટ માટે ઉકળવા દઈએ. આપણે છાશ નાખ્યા બાદ આપણે આ કઢીને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું છે, નકર છાશ નાખી છે એટલે આપણે ફાટવાની બીક રહેશે તેના માટે, એટલે આને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે અને આને બહુ. તો ચાલો, આપણું ઢોકળીનું શાક રેડી થઈ ગયું છે. તો આમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું. તો ચાલો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો ચાલો, આપણું શાક રેડી થઈ ગયું છે. તો ચાલો મિત્રો, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.